નેતાઓનું દાયિત્વ હોય છે કે તેઓ સમાજને સારા માર્ગે દોરે અને સમાજને સારા માર્ગે લઈ જાય. ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે લોકોને અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે એક અપીલ કરી હતી. તેઓએ દશામાં અને ભુવાજીઓને લઈ એક નિવેદન કર્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે ઘરમાં દશા ન બેસાડો, અને એમનું આ નિવેદન ચર્ચાસ્પદ બન્યું હતું અને જેને લઈ તર્ક વિતર્ક સાથે તેની સમીક્ષા થઈ રહી છે. એ આપણે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખા અને તેના વિશે સમજવાનો પ્રયત્ન કરીશું. ત્યારે પહેલાં આપણે સાંભળીએ સાંસદ શ્રી ગેનીબેનની અપીલને અને પછી કરીએ તેની સમીક્ષા.
આખી દુનિયાને દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. ઓન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભુવાપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, કોઈ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કને જવું.
ઉપરોક્ત નિવેદન અમારા સંસદ શ્રી ગેનીબેન ઠાકોરે એક સામાજિક મેળાવડામાં કરેલું અને એમણે સમાજને શીખ આપી હતી અને સમાજને કહ્યું હતું કે તમો ઢોંગી ધુતારા ભુવાઓમાં મત ભેરવાઓ અને એવા ભુવાઓમાં મત ભેરવાઓ કે જે કહેતા હોય કે તમને માતા નડે છે અને નડવાના કારણે, માત્ર ભયના કારણે ભક્તિ કરતા હો તો એ ભક્તિ નિષ્ફળ છે, તેવું ઉપરોક્ત નિવેદનમાં જણાઈ રહ્યું છે. ત્યારે સાચા ભુવાજીઓને અથવા સાચા ભક્તોને તેની દરકાર નથી, પણ ઢોંગી ધુતારાઓ આ નિવેદનને લઈ નિવેદનને સમજ્યા વગર કાગારોળ મચાવી રહ્યા છે. ગેનીબેને માતા નડે તોની વાત કરી છે, જ્યારે અહીંયા તો જાણે એમણે માતાજીનો વિરોધ કર્યો હોય તેવા સૂરો અમુક સ્વાર્થીઓ ઉઠાવી રહ્યા છે. ત્યારે જાણીએ દેવી શક્તિ વિશે, દેવી શક્તિના સાચા ભુવાજીઓ વિશે અને ઢોંગીઓ વિશે. સમાજમાં નેતાઓનું દાયિત્વ માત્ર મત મેળવી અને સરકારી ગ્રાન્ટો ફાળવવાનું અથવા તો સરકારની યોજનાઓનો લાભ અપાવી અને પૂરું થતું નથી. તેઓનું દાયિત્વ છે કે તેઓ સમાજને દોરે છે અને નેતાઓના નિવેદનની પ્રજામાં કિંમત હોય છે. નેતાઓના નિવેદનમાં માત્ર સરકારની સરાહના કે ટીકાત્મક વલણ અપનાવવું તે જ તેઓની ફરજ નથી, પણ સમાજમાં ફેલાયેલી દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવી બદી માટે બોલવું, સાથે સાથે કુરિવાજો અને દૂષણોથી સમાજને મુક્ત કરવો અને સમાજને સારા માર્ગે વાળવો, સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધા દૂર કરવી, તે તમામ દાયિત્વ નેતાઓના હોય છે. અને શક્તિના ઉપાસકોએ દેવીની ભક્તિ કરેલી અને શક્તિ મેળવવાનું માધ્યમ દેવી માતા છે, ત્યારે દેવી માતા એ શ્રદ્ધાનો વિષય છે. આજથી 5000 વર્ષ પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણની કુળદેવી હરસિદ્ધ માતા, જેને વહાણવટી માતા કહેવાય છે, જગડુશાના વહાણ તાર્યા હતા. જે જગ્યાએ માતાજીને લઈ અને વિક્રમ રાજાએ પોરો ખાધો હતો અને ત્યાં પોરબંદર વસ્યું હતું. જે વિક્રમ રાજાની રાજધાની ઉજ્જૈનમાં બિરાજમાન છે. ભગવાન કૃષ્ણે જ્યારે દ્વારિકામાં ભગવાન વિષ્ણુની મંદિરની સ્થાપના કરી ત્યારે જે દેવીને તેઓએ મંદિરના શિખર ઉપર બિરાજમાન કરેલી તે માતા હરસિદ્ધ, તે માતા વહાણવટી, તે માતા શિકોતર. એનો શિકોતરા બેટનો ઉલ્લેખ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલો. તેવી મહાન દેવીને અત્યારના સમયના સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માગતા ભુવાજીઓ એ માતાજી અમારા પંડમાં આવે છે અને પંડમાં આવે તે પણ ઠીક છે, પરંતુ તેઓ ધૂણીને એવો દખાડો કરતા હોય છે કે હું ફલાણા ઢીકડાની માતા, હું પાડી નાખું, તોડી નાખું, ફોડી નાખું. અલ્યા, દેવ કોઈ દિવસ આવું કે? દેવ તો દેવ હોય છે. જો મોટો માણસ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય અથવા એસપી કે કલેક્ટર હોય, તેને પોતાની ભાષાનો વિવેક હોય છે. તેઓ પણ લુખવાડ નથી કરતા હોતા, તો દેવોની ભાષા વળી લુખ્ખી હોતી હશે? દેવો કોઈને નડતા હશે? એટલે આ સમયે કરાયેલું ગેનીબેનનું નિવેદન એ એમ તો યોગ્ય ગણાય. દેવી શક્તિની શ્રદ્ધાના સહારે લોકો તરી ગયા છે. શ્રદ્ધાળુ હોવું અને માતાજીની ભક્તિ કરવી તે ઉત્તમ છે. દેવી ઉત્તમ છે, તે મહાશક્તિ છે. તેનાથી અનેક રાજા મહારાજાઓ અને સૈન્ય શક્તિઓ તરેલી છે. માતાજીના પરચા રાજા મહારાજાઓને મળેલા છે. તેઓએ તેમના રાજ્યની રક્ષા કરી છે અને મહાશક્તિઓએ અનેક વખત રાજાઓને યુદ્ધમાં વિજય અપાવ્યો છે. વર્તમાન સમયમાં પણ મા નડેશ્વરી અને મા તનોટ એ પાકિસ્તાન સામે યુદ્ધમાં વિજયની દેવી બની હતી, તે તેના ઉદાહરણ છે. ત્યારે આ વિશે આપનું શું મંતવ્ય છે તો કોમેન્ટ કરો અને આવા તટસ્થ સમીક્ષા જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને જય માતાજી.